વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ આજે તેમની સ્પીચ દરમિયાન બે બાળકોને બાળકોનો ઉલ્લેખ કર્યો હતો, જેમાં ભાવનગર જિલ્લા કલેક્ટર મનીષ કુમારની દીકરી જેસ્મિકા મોદી માટે પેન્ટિંગ લાવી હતી, જે નરેન્દ્ર મોદીએ તેમની ચાલુ ચાલુ સ્પીચે તેનો ઉલ્લેખ કર્યો અને તેમનું આ ચિત્ર સ્વીકાર્યું હતું. જ્યારે ભાવનગર નજીકના નાનકડા એવા ભાવનગર નજીક આવેલા નાગધણી ગામેથી આવેલા એક બાળકે દસ દિવસની મહેનત બાદ નરેન્દ્ર મોદીનું પેન્ટિંગ બનાવ્યું હતું અને જે પેન્ટિંગ મોદીએ તેની સ્પીચ દરમિયાન બાળકોનો ઉલ્લેખ કરીને આ સ્વીકાર્યું હતું અને તેને લઈ જે બાળકો હતા તે લોકો ભાવુક થઈ ગયા હતા અને ત્યારે એ લોકો રડવા લાગ્યો હતો. જ્યારે આ વડાપ્રધાન મોદીએ બાળકને રડતા જોયું ત્યારે તેમણે પ્રેમથી તેને શાંત પાડતા કહ્યું કે રડવું નહીં, હિંમત રાખવું જોઈએ. આ દ્રશ્ય ત્યાં હાજર લોકોએ પણ તાળી પાડી હતી અને બાળકની આંખોમાં આંસુ જોઈ વડાપ્રધાન મોદીએ પિતૃત્વ ભર્યા સ્વરે કહ્યું હતું કે બેટા, રડવું નહીં, હિંમતથી આગળ વધવું. તેમની મમતાભરી વાત સાંભળતા જ બાળકનું મન પણ શાંત થઈ ગયું હતું. એક એવી ક્ષણ જ્યાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીની લાગણીસભર અંદરની આ ભાવના સામે આવી હતી. કાર્યક્રમ દરમિયાન બાળક રડતું જોવા મળતા મોદીએ તરત જ તેને પ્રેમથી સમજાવ્યું હતું અને ત્યારે ત્યાં હાજર જનસમૂહે તાળી પાડી વડાપ્રધાનનો માનવતાભર્યો સ્વભાવ વધાવ્યો હતો. વડાપ્રધાન મોદીની આ મમતાભરી ક્ષણ લોક હૃદયમાં ખાસ છાપ મૂકી ગઈ હતી. રાજકીય વાસ્તવ વ્યસ્તતા વચ્ચે પણ તેમની માનવતાભરી ઝલક લોકોને સ્પર્શી ગઈ.
मेरा नाम परमार रवि संजय भाई है। मैं नागधनी से आया हूँ। मैं मोदी जी का ड्राइंग लेकर आया था। मुझे नहीं लगता था कि मोदी जी ने मेरा ड्राइंग लिया और मैं इतना भावुक हुआ क्योंकि मुझ पर कोई ध्यान नहीं दे रहा था और मोदी सर ने मुझ पर ध्यान देकर उसका चित्र लिया, इसलिए मैं भावुक होकर रड़ने लगा। मैं दो दिन से पेंटिंग बनाने की कोशिश कर रहा हूँ, दो दो दिन से यही कर रहा हूँ और आज मैं रेडी करके यहाँ लेकर आया और मुझे मोदी सर के साथ बात करने को मिली। मेरा नाम परमार रवि संजय भाई है।